વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન આજથી શરૂ થઈ ચૂક્યું છે, જેમાં લોકસભા ચૂંટણી કરતા વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં રસાકસીનો માહોલ વધુ જોવા મળી રહ્યો છે, જેમાં ભાજપમાંથી swarupji thakor vav વિધાનસભાની ચૂંટણી લડવા માટે મેદાને આવી પહોંચ્યા છે, તો તેમની સામે કોંગ્રેસ ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત પણ વાવ વિધાનસભાની ચૂંટણી લડવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. અને તે વચ્ચે ભાજપમાંથી બળવો કરીને ઊભા થયેલા અપક્ષ ઉમેદવાર માવજીભાઈ ચૌધરીએ પણ પોતાની ઉમેદવારી નોંધાવી છે અને પૂરજોશમાં તૈયારી સાથે પણ તેઓ મેદાને આવી પહોંચ્યા છે. અને તે વચ્ચે આજે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, જેમાં પુરુષો કરતા સ્ત્રીઓની લાઈન વધુ જોવા મળી રહી છે, એટલે કે સ્ત્રીઓ મતદાન કરવા માટે વધુ ઉત્સુક જોવા મળી રહી છે. તે વચ્ચે ગુલાબસિંહ રાજપૂતે શું કહ્યું, ચાલો સાંભળીએ.
આ અમારા સમગ્ર પંથકનું એક આસ્થાનું કેન્દ્ર છે. જ્યારે ચૂંટણીનું ફોર્મ ભર્યું ત્યારે પણ અહીંયાથી દર્શન કરી નીકળ્યો હતો અને આજે પણ દર્શન કરવા આવ્યો છું, આશીર્વાદ લેવા માટે આવ્યો છું. ચૂંટણીના પ્રચાર દરમિયાન પંદર સોળ દિવસમાં વાવ વિધાનસભાના વાવ, સુઈગામ, ભાભર તાલુકા તમામ સમાજના સર્વ સમાજે ખૂબ આશીર્વાદ આપ્યો છે અને આજે જ્યારે મતદાનનો દિવસ છે તો હું ફરીથી એક વખત ધરણીધર ભગવાનને આગળ શીશ ઝુકાવ્યું છે અને મને આ વિસ્તારની સેવા આપવા માટે તક આપે અને લોકો જેમ ચૂંટણીના પ્રચાર દરમિયાન જેટલો આશીર્વાદ આપ્યો એ જ પ્રમાણે આજે મતદાન પણ પૂરું કરે અને સો સો ટકા મતદાન કરે, કેમ કે લોકશાહીનું પર્વ છે અને મત સૌથી મોટું દાન હોય તો મતદાન છે લોકશાહીમાં. ત્યારે મોટી સંખ્યામાં મતદાન કરવા લોકો નીકળી આપના માધ્યમથી અપીલ કરું છું.
ગુલાબસિંહ રાજપૂત દ્વારા જણાવવામાં આવ્યું કે હું લોકોને અપીલ કરું છું કે આજે વધુમાં વધુ મતદાન થાય. તો આપને જણાવી દઈએ કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના જંગમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ સહિત કુલ દસ ઉમેદવારો મેદાને છે, જેમનું ભાવિ આજે ત્રણ લાખ દસ હજાર છસો ને એક્યાસી મતદારો ઈવીએમમાં સીલ કરશે, જેમાં વાવ, સુઈગામ અને ભાભર તાલુકાના એકસો ને ઓગણએંસી ગામોના ત્રણસો ને એકવીસ બૂથો પર મતદાન થઈ રહ્યું છે, જેમાં સત્તાણું જેટલા સંવેદનશીલ મતદાન મથકો છે, જેમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે વેબકાસ્ટિંગ કેમેરા પણ કાર્યરત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત મતદાન પ્રક્રિયામાં કાયદો વ્યવસ્થા ન કથળે તે માટે પંદરસો સુરક્ષા કર્મીઓ ખડે પગે છે, જેમાં ચાર ડીવાયએસપી, આઠ પીઆઈ અને ત્રીસ પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ ખડે પગે જોવા મળી રહ્યા છે. તે વચ્ચે ભાજપના ઉમેદવાર swarupji thakor દ્વારા પણ આજે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં મતદાન કરતા પહેલા તેમણે પોતાના ઘરમાં જ દર્શનાર્થ કર્યા હતા. ભગવાનના દર્શનાર્થ કર્યા બાદ તેઓ માતા પિતાના દર્શનાર્થે ગયા હતા અને ત્યારબાદ તેઓ મતદાન કરવા માટે શાળામાં પહોંચ્યા હતા. તો ત્યારબાદ swarupji thakor શું કહ્યું, ચાલો સાંભળીએ.
આજે તો મારા હું એમનો અંકલ છું, એ મારા ભત્રીજા છે, એટલે અમારો હવે કુટુંબના એમને જોડે આશીર્વાદ છે.
પેટા ચૂંટણીનો મતદાનનો દિવસ છે અને મતદાન એટલે મહાદાન. દરેક જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં અમે જ્યારે પ્રવાસ કર્યો ગામે ગામનો, ત્યારે ગામ લોકોએ અઢારે આલમે ખૂબ આશીર્વાદ આપ્યા છે અને આશીર્વાદ થકી આ વખતે અમારું આ કમળ બહુ જંગી મતોથી જીતાડી અને ગાંધીનગર મોકલશું અને મોદી સાહેબના હાથ મજબૂત કરશું એવો અઢારે આલમનો નિર્ણય છે અને એ નિર્ણયને અમે આજે મતદાનના દિવસે સાર્થક બનાવશું.
સોસાયટી મારું એટલે ખૂબ જ બધો.
કેટલી લીડ સાથે જીતનો વિશ્વાસ?
લીડ તો ખૂબ બધી, ઘણી બધી લીડ મળશે. અમને આશા છે કે મોટી લીડથી અમે જીતીશું, પણ ત્રેવીસ તારીખે ખબર પડશે કે કેટલી લીડ છે, પણ મોટી લીડ હશે એ તમને વિશ્વાસ આપું છું.
સ્વરૂપજી, કોંગ્રેસ ત્રિપાખીયો જંગ છે. ગત વખતે ગેનીબેન જીત્યા હતા. તમે કહો છો કે સાતક વર્ષથી અહીં ભાજપ જીત્યું નથી. કયા એવા મહત્વના મુદ્દા છે કે તમે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છો?
હા, જો અહીં સાત વર્ષથી ભાજપનું પ્રતિનિધિત્વ ના આવવાના કારણે અહીં જેવો જોવે એવો વિકાસ થયો નથી અને સ્વાભાવિક છે કે જેની સરકાર હોય એના કામો થતા હોય છે અને એ વિકાસ તરફ આગળ વધતા હોય છે. એટલે અને ગઈ લોકસભાની અંદર પણ વાવ વિધાનસભા પ્લસ રહી છે અને આ વખતે લોકોએ સ્વયંભૂ અઢારે આલમે નિર્ણય લીધો છે કે આ વખતે મોટી લીડથી આ કમળને જીતાડીશું, એવો સ્વયંભૂ અઢારે આલમનો નિર્ણય છે.
Swarupji Thakor દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમે ચોક્કસ આ વખતે લીડથી જીતીશું. જો કે તેમના દ્વારા આંકડા સ્પષ્ટ નથી કરવામાં આવ્યા, પરંતુ તેમના દ્વારા વિશ્વાસ મૂકવામાં આવ્યો છે કે આ વખતે ભાજપ સરકાર જ વાવ બેઠક ઉપર જીત મેળવશે તેવું swarupji thakor દ્વારા જણાવવામાં આવ્યું છે. આપણને જણાવી દઈએ કે આ વખતે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જબરજસ્ત રસાકસીનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં છેલ્લા અઠવાડિયા દરમિયાન તો ત્યાં ખૂબ જ ગરમ માહોલ જોવા મળી રહ્યો હતો. તેના કારણે ગુજરાતનું રાજકારણ પણ ગરમાયેલું જોવા મળ્યું હતું. તેમાં જો આપણે મહત્વના ત્રણ ઉમેદવાર swarupji thakor, ગુલાબસિંહ રાજપૂત તેમજ માવજીભાઈ પટેલના બેકગ્રાઉન્ડની વાત કરીએ તો ગુલાબસિંહ રાજપૂત જેઓ થરાદના પૂર્વ ધારાસભ્ય છે, તેમજ તેમના પિતા જે છે તે પણ રાજકારણનું સારું એવું બેકગ્રાઉન્ડ ધરાવે છે અને હાલમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં તેમને રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજનું સમર્થન મળી શકે તેવા સમીકરણો હાલ દેખાઈ રહ્યા છે. તો તેમની સામે swarupji thakor જેઓ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં વાવમાંથી જ લડ્યા હતા, પરંતુ ગેનીબેન ઠાકોરની સામે બે ત્રણ હજારના લીડથી તેઓ હારી ચૂક્યા હતા અને ગેનીબેનની જીત જોવા મળી હતી. પરંતુ આ વખતે ફરીથી ભાજપે swarupji thakor ઉપર પોતાનો સિક્કો અજમાવ્યો છે. અને તે વચ્ચે વાત કરીએ અપક્ષ ઉમેદવાર માવજીભાઈ ચૌધરી, તો જેઓ ભાજપમાંથી બળવો કરીને તેમણે અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે. તેમજ તેઓ હાલ પૂરજોશમાં તૈયારીઓ સાથે મેદાને જોવા મળી રહ્યા છે અને ચૌધરી સમાજ તેમની સાથે હોય તેવા સમીકરણો હાલ દેખાઈ રહ્યા છે. તેમજ તેઓ તેવું પણ લાગી રહ્યું છે કે માવજીભાઈ ચૌધરી તે ભાજપનું ગણિત બગાડી શકે છે, જેમાં ભાજપ દ્વારા તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ માવજીભાઈ પટેલને ઘણી અપીલ કરવામાં આવી હતી કે તેઓ અપક્ષ ઉમેદવાર ઉમેદવારી તરીકે ફોર્મ ન ભરે, પરંતુ માવજીભાઈ ચૌધરી એકના બે ન થયા અને છેલ્લે તેમણે ઉમેદવારી પત્ર નોંધાયું અને રસાકસીનો માહોલ એટલે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો અને હાલમાં સમગ્ર ગુજરાતની નજર એક જ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જોવા મળી રહી છે. જો કે ત્રેવીસ નવેમ્બરના રોજ તો આપણને પરિણામ જાણવા મળવાનું જ છે. અને જો આપણે જાતીય સમીકરણની વાત કરીએ તો વાવ વિધાનસભામાં નિર્ણાયક રૂપ તરીકે ઠાકોર સમાજ જોવા મળશે, જેમાં ત્રણ લાખની કુલ વસ્તીમાંથી બ્યાસી હજાર ઠાકોર સમાજની કુલ વસ્તી જોવા મળી રહી છે. તેમાંથી બીજા નંબર ઉપર છે ચૌધરી સમાજ, જેમની વસ્તી કુલ બેતાલીસ હજારની આજુબાજુ જોવા મળી રહી છે. તેમજ ત્રીજો સમાજ છે રાજપૂત સમાજ, તેમજ બ્રાહ્મણ સમાજની પણ વસ્તી પચીસ હજારની આજુબાજુ જોવા મળી રહી છે. એટલે કે આ વખતની જે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જે પણ ઉમેદવાર જીતશે તેનો નિર્ણાયક જે છે તે ઠાકોર સમાજ રહેશે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. અને આ બેઠક જીતવા માટે ભાજપ પ્રદેશ કક્ષાના નેતાઓ તેમજ કોંગ્રેસ પ્રદેશ કક્ષાના નેતાઓએ જબરજસ્ત મહેનત કરી હતી, જેમાં કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર જે હા વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં મહત્વનો ચહેરો બનીને આવ્યા હતા અને તેમણે એક ઇમોશનલ કાર્ડ પણ ખેલ્યું હતું, જે જેવી જ રીતે તેમણે લોકસભા ચૂંટણીમાં મત માગવાની જે પ્રક્રિયા દર્શાવી હતી તે જ પ્રક્રિયા તેમણે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઇમોશનલ કાર્ડ ખેલ્યું હતું કે ફરીથી તમારી બેન મત માગવા માટે આવી છે અને તમારે તેનું મામેરું ભરવું પડશે, તેવું ઇમોશનલ કાર્ડ ગેનીબેન ઠાકોર દ્વારા ખેલવામાં આવ્યું હતું. તો તેની સામે ભાજપ દ્વારા અલ્પેશ ઠાકોર જે જેમણે જબરજસ્ત મહેનત કરી છે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે તેમજ ઠાકોર સમાજનું સમર્થન લેવા માટે તેઓ લગભગ બે મહિનાથી સ્થાનિક કક્ષાએ પહોંચી ગયા હતા અને તેમની સાથે છેલ્લે છેલ્લે શંકર ચૌધરી પણ સભાઓ કરતા દેખાયા હતા. અને જો કે તેમની એક પેનલ તો છેલ્લા બે મહિનાથી સ્થાનિક કક્ષાએ સક્રિય જોવા મળતી જ હતી. તો હવે જોવું રહ્યું કે આ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના ધારાસભ્ય કોણ હશે.